તો એક બ્રાહ્મણ જો આપણા આંગણે આત્મહત્યા કરશે તો બ્રાહ્મણ અને આત્મહત્યા આપણને લાગશે.
અરે પિતાશ્રી, બ્રાહ્મણની ધમકી મત મને મત આલો આલો અને કદાચ તમને અજમલિયાથી ડર હોય તો મને સોંપી દો. એ અજમલિયાનું જો ધરતી મસ્તક જુદું કરી અને મારી શમશેરથી તલવારથી ધરતી મસ્તક જુદું કરી અને જો આ કા કરે ના લટકાડું તો મારું નામ પણ કુંવર પ્રતાપ નથી.
અરે નહીં કુંવર, હું એ અઢારસો પાદર નો ધણી છું, કઈ કાયમ નથી, પણ એક બ્રાહ્મણ જો આપણા આંગણે હત્યા કરશે તો ચેવડું આપણને પાપ લાગશે.
અરે એ બ્રાહ્મણને કહી દો કે જે માર્ગે આવ્યો હતો એ માર્ગે ચાલ્યો જાય અને આ બ્રાહ્મણ હત્યાની બીક અમને ના બતાવશો, કારણ કે હું પ્રતાપ કોઈનાથી ઝૂક્યો નથી અને મારા પિતાશ્રી કહે તો ઝૂકવાનો પણ નથી.
જય હો.
અરે નહીં કુંવર, જો બ્રાહ્મણ આપણા આંગણે હત્યા કરશે તો આપણે ક્ષત્રિય ધર્મ લાગશે.
અરે નહીં પિતાશ્રી, આ વાત તો કદાપી નહીં બને.
કુંવર,
અરે પિતાશ્રી, આ તમારો દીકરો કુંવર છે, તમે જેટલો કહેશો એટલો બમણો થાય.
હા હા
અરે નહીં કુંવર, આ સપનનું શ્રીફળ સ્વીકારવું પડશે, અમારો હુકમ ને ઓર્ડર છે.
હા હા, મારો હાવજ.
અરે ભલે પિતાશ્રી, આ તમે કેવી વાત કરી? તમારા એક હાવજ જેવા કુંવરને આજે એક બ્રાહ્મણની સામે નમવાની વાત કરી રહ્યા છો.
અરે નહીં કુંવર, હું એ અઢારસો પાદર નો ધણી છું, કાયમ નથી, પણ આ ઝૂકવું જ પડશે આજે.
અરે પિતાશ્રી, આટલું બધું તમે કહી રહ્યા છો તો હવે તો મારે તો માનવું તો પડશે.
હા હા, વળો વળો.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો કુંવર જોઈ લે.
કેટલાય ટિફિન વાળા જાય પૂછી જુઓ.
હા ગોરદેવ,
હા, કેટલા સોલર મેં ટિફિન વાળા જાય પૂછજો.
આખું ઈ તો થાય
પડીખા કઈ ચાલવે જોવો પડે હરખો કુંવર. ડોળા કાઢે નહીં પણ એમ બી હતા નહીં એમ ગમી ગયા કુંવર, પણ નાકની દોડી થોડી લોબી, એને કોક કરાવજો મહારાજને કહેજો.
એમ તો તમારે કે માથામાં ટાલ નહીં પડી ગયેલી?
ત્યાં દેખાય હે
લેજો ટોપી, ટોપી લેજો. હા જો છે.
નાકની દોડીનું કોક કરાવો, મહારાજને પૂછતા હો.
હા તો એ ભાઈ નાક કહેવાય,
હા,
સમજ્યા? નાક થોડું કાપી નખાય. શી વાત કરો ગોરદેવ તમે?
પણ બાપુને તો કહેતા હો.
ના ભાઈ ના.
કેમ બીક લાગે?
હા રેડી છે ને?
કમ્પ્લીટ. પણ
અરે પ્રધાનજી,
હા.
અરે હા મહારાજ.
શું કીધું ગોરદેવી?
ગમી ગયા છે.
ગમી ગયા?
હા.